નમસ્કાર મિત્રો, હું કૈલાશ શર્મા, આપ જોઈ રહ્યા છો vande samachar.
નમસ્કાર મિત્રો, હું છું ભરત પટેલ ને આપ જોઈ રહ્યા છો vande samachar. આજે આપણે ન્યુ વસ્ત્રાલ ખાતે આવેલા છે, જ્યાં વસ્ત્રાલના રાજા જે ગણપતિની સ્થાપના કરવામાં આવેલી હતી. તો આપણે ત્યાંના જે કાર્યકર્તાઓ છે તેમને મળીને જાણીશું કે તેઓએ આયોજન કયા પ્રકારનું કર્યું છે અને કેવી રીતના કરવામાં આવ્યું હતું. અહીંયાના આયોજક છે, આપણે એમની સાથે પૂછીશું કે તેઓએ આયોજન કયા પ્રકારનું કર્યું. સર, આપનું નામ જણાવશો?
આનંદ પટેલ.
સર, આયોજન તમે કેટલા સમયથી કરો છો?
લાસ્ટ 2 યર, આ બીજું વર્ષ છે.
આ બીજું વર્ષ છે અને આની તૈયારી અમે છેલ્લા 1.5-2 મહિનાથી અમે ચાલુ કરી.
આમાં તમને લોકોનો સહાય?
બસ અમે વિચાર્યું અને આયોજન કર્યું કે ભાઈ આપણે એકલા કરીએ એના કરતાં દરેક સોસાયટીઓ, દરેક સભ્યો, દરેક મેમ્બર્સોને આનો લાભ મળે એ પ્રકારનું અમે આયોજન કર્યું. અમે આજથી 2 મહિના પહેલા એનું પ્લાનિંગ કર્યું હતું, ત્યારે ઘણી અમને તકલીફો પડી. અમે દરેક સોસાયટીને ભેગા કર્યા, આવકાર્યા, આવ્યા, મિટિંગો કરી, બધાને બોલાવ્યા, એ લોકોના રિવ્યુ લીધા. એ લોકોના રિવ્યુ લીધા પછી અમને લાગ્યું કે ના ભાઈ, આ ભવ્ય આયોજન કરવાની અને એક સામાજિક લોકોને મેસેજ મળે એના માટે આ કરવાની ખરેખર જરૂર છે, જેનાથી લોકોની એકતા જળવાઈ રહે, લોકો એકબીજાને મળે, સારા મેસેજ જાય, નાના છોકરાઓમાં ક્રિએટિવિટી આવે. અને આને અમારા આના પછી અમે નેક્સ્ટ યર કરીએ તો બીજા બી સભ્યો અમારી જોડે જોડાય એવો અમારો આશય હતો.
સર, અહીંયા મુખ્ય મહેમાન તરીકે કોને કોને બોલાવવામાં આવ્યા?
મુખ્ય મહેમાન તરીકે આપણે કેવું છે કે ગમે તેને આપણે નથી બોલાયા, પણ સમાજને સારો સંદેશ મળે, બાળકોને કંઈ શીખવા મળે એના માટે એવા મહેમાનોને જ આપણે અહીંયા બોલાયા. જેમ કે આજે નીતિન જાની, એ સોશિયલ એક્ટિવિટીઝ યુટ્યુબર છે, એટલે સરસ મેસેજ છે. એના સિવાય આપણા એના એમએલએ છે, કોર્પોરેટર્સ છે, એ બી આપણે આવ્યા છે. એના સિવાય એક દિવસ ભજન મંડળીનું આખું આયોજન કર્યું હતું. એક દિવસ સ્પેશિયલ અમે અશ્વિન જોશી સાહેબને બોલાયા હતા, મા બાપને ભૂલશો નહીં, એટલે અમારો દીકરી દળનો દરિયો, એ અશ્વિન જોશી જે આપણે છે કથાકાર, એમને બોલાવ્યા હતા. અમારું મેઇન ઉદ્દેશ્ય જે છે કે કેવું છે, આપણા સમાજને સારા મેસેજ મળે, જે સંસ્કારો ક્યાંક વિસરાઈ ગયા છે એ સંસ્કારો ફરીથી એમનામાં ચેતાય અને આપણો હિન્દુ સમાજ એક હિન્દુઓનું ઘર લઈને આગળ વધે અને દાદાના સાનિધ્યમાં આગળ વધે એવી અમારા પ્રયત્ન છે.
અમારા દર્શક મિત્રોને તમે કંઈ કહેવા માંગશો?
બસ દરેક દરેક સભ્યો, દરેક મેમ્બરો, દરેક હિન્દુ કે જે બી હોય, બધા આવા સામાજિક કાર્ય કરતા રહે, જેથી કરીને આપણી હિન્દુ એકતા જળવાઈ રહે અને લોકોમાં જાગૃતિ આવે ધર્મ પ્રત્યે દરેક રીતે.
અહીંયાના જે આયોજક છે એ આપણે એમને પૂછીશું કે તેમને આ કાર્ય કેવી રીતના કર્યું. સર, આપનું નામ જણાવશો?
અભિષેક ચોબીસા. મારી ઇવેન્ટ કંપની છે C3 event. અમે ઊભું કરતા અમને 2થી 2.5 મહિના થયા છે. આ બધું અમે ટાર્ગેટ નતો કર્યો કે એટલી એક્સપેક્ટેશન નથી કે આટલી બધી અમને ક્રાઉડ જોવા મળશે, આટલો સારો રિસ્પોન્સ મળશે. અહીંયાના જે આયોજક છે આદ્યશક્તિ મિત્ર મંડળ, તમે જોવા જાઓ તો અહીંયા જે અમને જે દાદાની સ્થાપના કરી એ દિવસે લગભગ એ 700થી 800 કિલોની મૂર્તિ છે. એ અમે કોઈ કેવી રીતે કોઈ ટેકનોલોજી કે નહીં, બધા જ અમે લોકોએ અહીંયા મિત્ર મંડળે બધા ભેગા થઈને અહીંયા લાવ્યા. પાછી અહીંયાથી જ અમે નજીકમાં જ અમે કુંડ બનાવ્યો છે, એ જ કુંડમાં આપણે પાછા ત્યાં જ એમને કુંડમાં દાદાને વિસર્જન કરીને દાદાને ટાટા બાય બાય કહીશું.
અહીંયાના આયોજકો જે હતા એમના દ્વારા તમને કઈ રીતનાની હેલ્પ?
આયોજકો જે છે અહીંયાના આદ્યશક્તિ મિત્ર મંડળ, એટલે મારી લાઈફ ટાઈમ કરિયરના સૌથી સારા, એટલે ક્લાયન્ટ નહીં, હવે એ મારી ફેમિલી છે. એટલે એ લોકોનો સહકાર એટલે લાઈક કેવી રીતે કહી શકીએ આપણે કે સ્ટાર્ટ ટુ એન્ડ હું ઊભો છું, મારું કામ છે, પણ એ 40 લોકોનું ગ્રુપ છે, એ 40 લોકો સતત સ્ટાર્ટ ટુ એન્ડ હું મારી ટીમ જમી, મારા લેબર જમ્યા, મારા લાઇટવાળા જમ્યા, બધાની એ લોકોએ ખાતરી રાખી છે કેવી રીતે. એટલે લાઈક હું મારા માટે અનએક્સપેક્ટેબલ એક્સપિરિયન્સ છે અને બહુ જ મજા આવી છે અમને, બહુ જ એટલે બહુ જ સુપર મજા આવી છે.
સૌથી મોટું ધ્યાન એ રાખ્યું છે, જે સરકારશ્રીના નિયમો છે એ પ્રમાણે માટીની જ, તમે ક્યાંય નહીં જોઈએ, 650 કિલોની માટીની જ મૂર્તિ કરી છે અને એનું જ્યારે વિસર્જન માટે બાજુમાં જે ગ્રાઉન્ડ છે ત્યાં ખાડો ખોદાઈને અમે ત્યાં આગળ આખી વ્યવસ્થા કરીને એટલા અમારું વિસર્જન ત્યાં કરવાના છે. જેથી આજકાલ જે બી ઈર્જા કે જે હાનિઓ થાય છે વિસર્જન વખતે, કે ક્યાંક તમે સમાચાર સાંભળ્યા હશે કોઈને વાગ્યું કે આ કંઈ બી થયું, એટલે એને નિવારણ માટે અમે બાજુમાં જ અહીંયા એક ખાડો કરીને દાદાને ત્યાં આગળ જ અમે વિસર્જન કરવાના છીએ અને એ દિવસે બી પણ અમે વિશાળ રીતે વિસર્જન કરશું એવો અમારો.
તો આપણે જોયું કે વસ્ત્રાલના રાજાના જે આયોજકો છે એમના દ્વારા એક સુંદર પ્રકારની આયોજન કરવામાં આવ્યું હતું. અહીંયા ભીડ એટલી છે કે અહીંયા પગ મૂકવાની પણ જગ્યા નથી, એટલા દર્શન યાત્રીઓ અહીંયા ગણપતિ બાપાના દર્શન કરવા માટે પણ આવેલા છે. હું ભરત પટેલ, કેમેરામેન ભૂપેન્દ્ર પટેલ સાથે vande samachar.
આવી સાચી અને સચોટ માહિતી મેળવવા માટે આપ જોતા રહો vande samachar. ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા.